રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યું છે. રૂપાલાની ટિકિટ રદ કરી ઘરે બેસાડવા માટે ક્ષત્રિય સમાજ ઘરની બહાર આવ્યો છે. તો ગુજરાતભરમાં ગત રોજ 6 એપ્રિલે ક્ષત્રિય સમાજના લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. આ વચ્ચે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે સોશિયલ મીડિયા મારફત ગુજરાત ભાજપના મુખ્ય કાર્યાલય ગાંધીનગર કમલમનો ઘેરાવો કરવાની જાહેરાત કરી છે. વિડીયોના માધ્યમથી રાજ શેખાવતે આગામી 9 એપ્રિલના રોજ બપોરે 2 વાગે કમલમનો ઘેરાવો કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે, જેમાં તેમણે ભાજપના કાર્યાલય પર કેસરીયા ઝંડા અને મજબૂત ડંડા સાથે સમાજને આવવામાં કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ શેખાવતે જેને જે ભાષામાં જવાબ જોઈએ એ ભાષામાં જવાબ આપવામાં આવશે હોવાનું પણ કહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.